હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. અને અમે આવી ગયા છીએ હોસ્પિટલે. તો કેમ આવ્યા છીએ બતાવો. જો ડિલિવરી માટે. અને આ જો અમારે રિયાન્સ ખાવા બેઠો. રિયાન્સ જો તો હાય કર, આમ કર. હમ મમ્મી દવાખાને આવ્યા છીએ ડિલિવરી માટે. હમણાં કન્ટિન્યુ બ્લોગમાં.
ચામે કીધું તું?
આ જો રિયાન્સ, જો રિયાન્સ,
ઓલાને કીધું, ટીને ખબર પડી એ બધા કીધા વગરના રે ને ઘરે.
રિયાન્સ જો નાટક કરે.
ચાનો ફોન આવ્યો?
સવારમાં.
હવાર હવારમાં.
ના, રિક્ષા વાળો ના કે, વીરપત ના કે.
આ જો
અહીંયા દેખાડો.
કોણ છે કે તું યા ના પકડે કેમેરા ઉપર, આમ પકડવાનો ફોન પકડતો. હા, કેમેરા આગળ હાથ નહીં રાખવાનો. હા, આમ દાદી દેખાય.
પણ કીધું ચાંજે
દાદી શું આવવાનું એમ કે સ્કૂલે મેં ના પાડીને તોય જઈ સ્કૂલે.
તો લેવા કોણ જશે પછી?
પાંચ વાગે આવશે.
પાંચ વાગ્યાનું તો વાંધો નહીં.
કે દાદીને કે શું આવવાનું હે?
શું આવવાનું હે?
કે શું જોઈએ તમારે? કે આ મામા, કે મારા મામા એવું બોલ.
શું જોઈએ?
બાબો.
બેબી.
કે આ મામા, આ જો તો કે આ કોણ? મારા મામા છે બોલ તો એવું બધું. તો આ બ્લોગ કહેવાય હો, તો બ્લોગ ઉતારે કહેવાય.
એને
આ મારા પપ્પા છે કે.
એને ના ભાવે છે.
પછી આ કોણ છે? મારી ફિયા બોલ. આ મમ્મા.
A few moments later.
હા.
આ વિડીયો છે ઉતરે હવામાં.
હવે જો
અલી આનું મોટું મોટો બંગલો તમારા ઘરે કઈ મોટું મકાન બનાવ્યું છે એને ખબર છે?
હોય.
હું બોલાવું છું કેમ ગયો? હું ગોતો હમણાં.
ઉપાય.
હાલત બોલાવું.
એના ઓલા મોજા લાવવાના બહુ આને ઓલા નખ.
હમણાં આપણે બે જવી અહીંયા હાથના મોજા ને ઓલી ગોદડી લઈ આવે.
ના,
જો આ કિશુ છે, કિશુ એના ભૈલાને રમાડે છે. અને જો આ પેલો ગાંડીયો તોફાન કરવા આવી ગયો રિયાન્સ. એના મામા દૂધ પીવડાવે છે. જો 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 રિયાન્સ, જો રિયાન્સ.
ઈ કે હું આવું કે
હા, બોલાય નહીં તું.
હા.
અને ધુમાડા વાળાને કીધું.
કીધું કીધું.
તમારા વાળા કે હું અમને આવું. એને કીધું કે હું અમને આવું.
એ મને નહીં ભાવે.
થોડું થોડું.